નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદના લોરવાડા પંચાયતમાં ગેરરીતિનું ભૂત ધૂણ્યું. જમીન ધોવાણ મુદ્દે ગ્રામસેવક અને વીસી દ્વારા કરાઈ ગેરરીતિ. ગામમાં એસી ફોર્મ ભરીને ફોર્મ દીઠ દસ હજાર બોરી બારિયું કર્યાનું હોય તેવા આક્ષેપ થયા. પંચાયતના વીસી અને મળતિયા દ્વારા ખેડૂતોનું આઠ લાખનું કરી નાખ્યું. ગામ લોકો અને વીસી વચ્ચે ગેરરીતિ મુદ્દે ચકમક. પાપ છાપરે ચડી પોકારતા જાહેરમાં પોતાની ભૂલ કબૂલી ભ્રષ્ટાચાર મુક્તની વાતો કરતી સરકારના પંચાયત કર્મચારી કરે છે બિંદાસ ગેરરીતિ. જમીન ધોવાણ મુદ્દે અનેક ગામડામાં લેતી દેતી વ્યવહાર. સમગ્ર વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા મુદ્દો ટોક ઓફ the town બન્યો. વાવથરાદ lakhni ના જસરા ખાતે અઢારમો મેગા અશ્વમેળોની શરૂઆત ધ્વજારોહણ બાદ આજથી પાંચ દિવસ અશ્વમેળો ચાલશે. અલગ પ્રદેશના અલગ ઘોડા લેશે અશ્વમેળામાં ભાગ. પાંચ દિવસમાં અશ્વમેળામાં જોવા પાંચ લાખ આવશે. અશ્વમેળા દ્વારા અલગ અલગ કરતબ અને દોડનો નજારો આવશે. સાથે જ સંસ્કૃતિના વારસાના ભાગરૂપે દીકરીઓ તલવારબાજી, પટ્ટાખેલ અને મેરમેરાયા બનશે આકર્ષણનું કેન્દ્ર. જસરા ખાતે મહેશભાઈ દવે અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા આયોજન. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે કાર્યરત કઠોળ સંશોધન કેન્દ્ર દ્વારા દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ વિશ્વ કઠોળ દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને આધુનિક કૃષિ પદ્ધતિઓથી માહિતગાર કરવાનો હતો. કાર્યક્રમના પ્રારંભમાં કઠોળ સંશોધન કેન્દ્રના unit head doctor M S પટેલે ઉપસ્થિત સૌનું સ્વાગત કર્યું. ત્યારબાદ સહસંશોધન વૈજ્ઞાનિક ડોક્ટર અશોક ચૌધરીએ કેન્દ્રની વિવિધ સિદ્ધિઓ અને ચાલી રહેલી સંશોધન કામગીરી વિશે વિગતવાર માહિતી આપી હતી. બનાસકાંઠાના kankrej તાલુકામાંથી એક માર્ગ અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. khimana નેશનલ હાઈવે પર સીએનજી પંપ નજીક બાઇક અને ટેલર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં બાઇક ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માતમાં બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઇજા થઈ. ઘટનાની જાણ થતાં આસપાસના લોકોના ટોળા સ્થળ ઉપર ઉમટી પડ્યા. તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવતા તે ઘટના સ્થળે પહોંચી હતી.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Banaskantha જિલ્લા deesa શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યા નિરાકરણ માટે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે આજે રૂબરૂ મુલાકાત લીધી. તેમણે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે મળી સ્થિતિનું નિરીક્ષણ કર્યું. પોલીસ વડાએ deesa શહેરના મુખ્ય રસ્તા અને વ્યસ્ત સર્કલો પર ટ્રાફિકના ભારણને ઘટાડવા માટે ગ્રાઉન્ડ લેવલ પર સમીક્ષા કરી હતી.
ડીસા રૂરલ પોલીસે દારૂબંધીના કડક અમલ માટે કાર્યવાહી કરતા દાડા ગામે દારૂના અડ્ડા પર દરોડો પાડ્યો. દરોડામાં ચારસો લીટર દેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો અને એક શખ્સની ધરપકડ કરવામાં આવી. પોલીસ દ્વારા જપ્ત કરાયેલ દેશી દારૂની કિંમત આશરે દસ હજાર આંકવામાં આવી છે. પોલીસે દારૂ વેચનાર દલપત વાઘેલા નામના શખ્સની અટકાયત કરી. ડીસા રૂરલ પોલીસે આ સમગ્ર મામલે વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દિયોદર ડિવિઝન હેઠળના પોલીસ સ્ટેશનોમાં જપ્ત કરાયેલા કુલ એકોતેર વાહનોની જાહેર હરાજી દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ દિયોદર પોલીસ સ્ટેશન કમ્પાઉન્ડમાં કરવામાં આવી. હરાજી દ્વારા સરકારને કુલ દસ લાખ એકોતેર હજાર ચારસો ચાલીસની આવક થઈ. હરાજીમાં દિયોદર પોલીસ સ્ટેશન એકવીસ વાહનો, ભાભર પોલીસ સ્ટેશનના સોળ વાહન અને આગથળા પોલીસ સ્ટેશનના ચોત્રીસ વાહનોનો સમાવેશ થયો. વાહનો લાંબા સમયથી પોલીસ સ્ટેશનના મુદ્દામાલ તરીકે પડતર હતા. પ્રખ્યાત શક્તિપીઠ અંબાજી શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર તેમજ અધિક કલેક્ટર જી એસ કૌશિક મોદી પર હુમલો થયો છે. અંબાજી ટ્રસ્ટ સંચાલિત અંબાજી આર્ટ્સ કોલેજમાં ડિસમિસ થયેલા પ્રિન્સિપાલ મોદનાથ મિશ્રાએ વહીવટદાર કૌશિક મોદીની ઓફિસમાં તોડફોડ કરી અને તેમનું ગળું દબાવી મારી નાખવાનો પ્રયાસ કર્યો. પોલીસે મોદનાથ મિશ્રાની ધરપકડ કરી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ પંદરમી ગુજરાતના મહેમાન બનશે. મહાશિવરાત્રિના પર્વ પર વડોદરામાં યોજાનારી શિવજી કી સવારી મહાઆરતીમાં શાહ સામેલ થશે. અમિત શાહના કાર્યક્રમને લઈ વડોદરા તંત્રએ તૈયારીઓ શરૂ કરી દીધી છે, જ્યારે કે સત્તર અને અઢાર ફેબ્રુઆરીએ ગાંધીનગરમાં યોજાનારી સહકાર મંત્રીઓની પરિષદમાં ઉપસ્થિત રહેશે. જૂનાગઢની પવિત્ર ગિરનાર તળેટીમાં ભવનાથ મહાદેવના સાનિધ્યમાં દર વર્ષે પરંપરાગત રીતે ઉજવાતો મહાશિવરાત્રિનો મેળો આ વર્ષે મિની કુંભ તરીકે આસ્થાભેર શરૂ થયો છે. આજે સવારે સાધુ સંતો, મહંતો અને વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં ભવનાથ મહાદેવના શિખર પર પંચાવન કિલોના મજબૂત ધજાદંડ પર ધર્મની ધજા ચડાવવામાં આવી છે. શાસ્ત્રોક્ત વિધિથી અને પૂજા અર્ચન બાદ હર હર મહાદેવ અને જય ગિરનારીના નાદ સાથે આજથી વિધિવત રીતે પાંચ દિવસીય મેળાનો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. દિયોદર પંથકમાં બુવાજી સહિત ત્રણ ઇસમો દ્વારા હચમચાવી દે એવી કરતૂતની ઘટના સામે આવતા ચકચાર. બનાસકાંઠા જિલ્લા દિયોદર પંથકમાંથી ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. દિયોદરના એક ગામની એક પરિણીત મહિલાએ બુવાજી સહિત ત્રણ ઇસમો સામે દિયોદર પોલીસ મથકે ગંભીર ફરિયાદ નોંધાવી છે.
ફરિયાદ મુજબ મહિલાને પતિ ગમતો ન હોવાથી છૂટાછેડા અપાવવાની લાલચ આપી આરોપીએ તેના પર દુષ્કર્મ આચર્યું. ભાભર, માણસા અને ગોજારિયા સહિત અલગ અલગ સ્થળોએ ત્રણેય આરોપીઓ દ્વારા વારંવાર દુષ્કર્મ આચર્યા હોવાનું ફરિયાદમાં જણાવ્યું છે. વધુમાં આરોપીઓ મહિલા સાથે સગા સંબંધી હોવાનો ખુલાસો થતાં મામલો વધુ સંવેદનશીલ બન્યો છે. રાજ્યના ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો પાસેથી વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે ચણા અને રાઈની ટેકાના ભાવે ખરીદી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યોજનાનો લાભ લેવા ઈચ્છુક ખેડૂતો આગામી તેર ફેબ્રુઆરી પાંચ માર્ચ બે હજાર છવ્વીસ દરમિયાન ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકશે. આ નોંધણી પ્રક્રિયા વીસીઈ દ્વારા આધાર ઓથેન્ટિકેશન માધ્યમથી સંપૂર્ણપણે વિનામૂલ્યે કરી આપવામાં આવશે. ખેડૂતોને તેમની ઉપજના પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી ચણા માટે પ્રતિ મણ એક હજાર એકસો પંચોતેર અને રાઈ પ્રતિ મણ એક હજાર બસો ચાલીસનો ભાવ નક્કી કરવામાં આવશે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાદાયી જીવન પ્રવાસ પર આધારિત ભવ્ય મેગા મલ્ટીમીડિયા શો નમોત્સવ યોજાયો. કાર્યક્રમ માત્ર એક વ્યક્તિની ગાથા નહીં, પરંતુ સંઘર્ષની શિખર સુધીની ભારતની અડગ આત્મવિશ્વાસ યાત્રાનો જીવંત અનુભવ છે. દ્રશ્ય, સંગીત અને સંદેશનો અદ્ભુત સમન્વય દરેક દર્શકના હૃદયમાં રાષ્ટ્રપ્રેમ અને પ્રેરણાની નવી જ્યોત પ્રગટાવે છે. નમોત્સવ કાર્યક્રમમાં રાજકીય મહાનુભાવો ઉપસ્થિત રહેલ. થાઇલેન્ડમાં સૌથી મોટી માસ ફાયરિંગની બે ઘટનાઓ સામે આવી છે, જેમાં બાવીસ બાળકો સહિત ચોત્રીસના મોત થયા છે. એક પૂર્વ પોલીસ અધિકારીએ એક ડેકેર સેન્ટરમાં ઘૂસી ચોત્રીસ લોકો પર અંધાધૂંધ ફાયરિંગ કર્યું, જ્યારે બીજી ઘટનામાં દક્ષિણ થાઇલેન્ડમાં હાટયાઈમાં એક અઢાર વર્ષીય વ્યક્તિએ શાળામાં ગોળીબાર કર્યો. બે ઘટનાથી થાઇલેન્ડમાં હાહાકાર મચ્યો છે.